Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના વડી વાડી વિસ્તારમાં આવેલી સરકારી સ્કૂલના શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. અનેક વર્ષોથી આ જ પરિસ્થિતિમાં લોકો ત્યાં રહી રહ્યા છે. તીવ્ર દુર્ગંધ અને દેશી દારૂ ઉનાળાનો એ અડ્ડો બની ચૂકી છે. વિસ્તારમાં રહેતી મહિલાઓએ પોતાના તેમજ પોતાના બાળકોને લઈને સુરક્ષાનો અભાવ જણાઈ રહ્યો છે. તેઓનું કહેવું છે કે દેશી પીનારા લોકો અહીં આવે છે ત્યારે અમારે નીચું માથું નાખીને જવું પડે છે. જો કોઈ મોટી હોનારત સર્જાય તો તેનો જવાબદાર કોણ, તેવા પણ પ્રશ્નો સતાવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ આ જ શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, જેના કારણે વિસ્તારમાં અનેક ઘરોમાં લોકો બીમાર પડે છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવ્યું નથી. ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કર્યા બાદ તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે તેઓ પાસે પૂરતો મેન પાવર નથી, તેથી આ કામ થઈ શકે તેમ નથી.
વાડી વિસ્તાર છે, સરકારી સ્કૂલની બાજુમાં સંડાસ આવેલા છે. મારો દીકરો 10 વખત કહેવા જાય તો એ લોકોએ અમને એવું જ કહી દે કે અમારા પાસે માણસ નથી સાફ કરનારું, એટલે અમે શું કરવાના? તો અમારે વારે ઘડી અમારે સાફ કરાવવાનું, અમે માણસ બોલાવીને અમે સાફ કરાવીએ. અહીંયા અમારે ઘેર મહેમાન આવ્યા હોય તો અમારે શું કરવાનું? આવી ગંદકી જોઈને કોઈ અમારા છોકરાની સગાઈ થતી તો બી ના થાય.
બા, અહીંયા જે પ્રમાણે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે દારૂની પોટલીઓ અને દારૂનો પણ વેપાર.
હા, એ પણ છે. સાંજ પડશે ને એટલે આવીને આપણે તો ઘરમાં હોય, આપણે ખબર ના પડે. હવે એ લોકો આવે કે અમે બાથરૂમ જવા આવ્યા છીએ, આ ખિસ્સામાં ઘાલીને આવ્યા ને પીને ચાલતા થઈ જાય નાખે.
મહિલાઓ પણ અહીંયા હોય છે તો સુરક્ષાના ભાગરૂપે પણ અહીંયા
અમે તો ઘેર આખો દિવસ લેડીઝ જ હોય ને, હવે અમારે જે બધું જોવાનું ને, અને આપણને શરમ આવે કે અહીંયા આગળ ઊભા રહેતા કે પેશાબ કરતા કે હેવા જઈએ તો આપણે તો નીચું ઘાલીને નીકળી જવું પડે. અમે કોને કહીએ? પુરુષને આગળ તો અમે જઈ શકવાના નથી.
કેટલી હાલાકી થાય છે?
આ અહીંયા તો તમે જો ને, ઠેલો ભરાય છે કોથળીઓનો.
હવે શું કહેવું?
જે કરે છે, અમે તો એવું કહીએ છીએ કે તમે ચોખ્ખું કરી જાઓ કે પછી આનો નિકાલો લાવી દો.
એક માણસ મેકો તમે આગળ.
અમારે તો બીમારીનો, અમારા છોકરોને જોવાનું, અમારા છોકરો કાયમ માટે અંદર જાય આવે, આટલામાં કોઈ તો છે જ નહીં, બહારની વ્યક્તિ જવાની છે.
એ સુરક્ષાની એક તકલીફ છે, સાથે સ્વચ્છતાની તકલીફ છે.
બિલકુલ. હા, અમારે ઘેર મહેમાન તો આવે કે ના આવે? હવે આવું જોઈને અમને કેટલી શરમ આવે એ નહીં જોવાનું. અહીંથી પબ્લિક આવે જાય છે.
એ મોડો ડાટા મારીને જ જાય છે.
હા, પોતે મોઢો બંધ કરી જાય.
શું નામ આપનું?
મંજુલાબેન.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.